jamnagarમાં પુસ્તકો પલળી જવાના પ્રકરણમાં કરવામાં આવેલ કાર્યવાહી જાહેર કરવા એનએસયુની માંગ. વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવેલ દસેક હજાર પુસ્તકો વિદ્યાર્થીઓને વિતરણ કરવાના દસેક હજાર પુસ્તકો જે ઓગસ્ટ મહિના સુધી વિતરણ કરવામાં આવ્યા નહીં. આ પુસ્તકો ભારે વરસાદના સલામત સ્થળે નહીં રાખવાના કારણે તમામ પુસ્તકો પલળી જવા પામ્યા હતા. આ પ્રકરણમાં કરવામાં આવેલ કાર્યવાહી જાહેર કરવાની માંગણી સાથે જિલ્લા શિક્ષણ અધિકારી અને jamnagar એનએસયુઆઈ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Bureau report, Samay Sandesh news, Jamnagar.
જો તમને યુવક કોંગ્રેસ એનએસયુઆઈ એવોર્ડ આપે છે કે તમે gujaratના સૌથી નબળા અને
એવોર્ડ આપે છે સાહેબ.
હા, તમારે તમારે આની ઉપર કાર્યવાહી કરવી પડે શાસના અધિકારી વિરુદ્ધ.
ઢીલા શિક્ષણ અધિકારી છો, તમારા સ્વીકારવું પડશે, તમારે આ વસ્તુ સ્વીકારવી પડશે સાહેબ. તમે અત્યાર સુધી વિદ્યાર્થીઓને સાહેબ ન્યાય આપવાના એક પણ પ્રયત્ન નથી કર્યા.
જે પણ
તમે અધિ તો સાહેબ રિપોર્ટ જાહેર કરો ને, અમારી માંગણી છે રિપોર્ટ જાહેર કરો સાહેબ.
સમિતિના રિપોર્ટ કર્યો છે, એ રિપોર્ટ કેમ કે મંગળવારે થઈ જશે.
આ કોઈ ખાન સાહેબ આ કોઈ ખાનગી ડોક્યુમેન્ટ નથી. આ જે પણ પુસ્તકો પડ્યા સાહેબ યાદ રાખજો, એ
સરકારને
એ ગરીબ વિદ્યાર્થીના છે સાહેબ,
મારા અને તમારા જેવા લાખો લોકોના ટેક્સના પૈસા છે, જેનાથી તમે સાહેબ આ પુસ્તકો પલળી ગયા.
અને ગરીબ વિદ્યાર્થીના છે સાહેબ.
શા માટે એના પર પગલા આપણે ના લઈ સાહેબ?
આપણે પગલા લેશું ડેફિનેટલી.
પણ કેદી સાહેબ સત્ર પૂરું થઈ ગયું, સત્ર
પણ કેદી સાહેબ?
શાસના અધિકારી શાસના અધિકારી ઉપર એ લેવા જોઈએ.
શા માટે સાહેબ? ત્રણ ત્રણ મહિના ના હોય, આમાં ત્રણ ત્રણ મહિના ના હોય.
આ તપાસમાં જે આ જે તપાસના
અને સાહેબ
સત્ર પૂરું થઈ ગયું, વિદ્યાર્થી કરે હું?
જે નાટક કરે ને, આ શાસના અધિકારી ઉપર એ પગલા લેવા જોઈએ. ફાલ્ગુની બેન પટેલ એ આમાં સંડોવાયેલી છે.
સાહેબ જે પણ અધિકારી હોય આ પગલા લ્યો.
શું કામ તપાસમાંથી એ ના પડે કે હવે મારે તપાસમાંથી હટી જવું છે?
આમાં સાહેબ આલિયાની ટોપી માલિયા ઉપર પહેરાવવામાં આવે છે.
બધાનો રિપોર્ટ બધાનો રિપોર્ટ બધાનો રિપોર્ટ જે છે
સાહેબ મારી વાત સાંભળો સાહેબ, આપ મીઠી મીઠી વાતો કરો એ નહીં ચાલે સાહેબ, આપ મીઠી મીઠી વાતો કરો એ નહીં ચાલે.
પણ કેદી સાહેબ વિદ્યાર્થીનું સત્ર પૂરું થઈ ગયું, ચોપડા શું કામ ને?
તમે ખાલી ને ખાલી સાહેબ ગોળ ગોળ ને મીઠી મીઠી વાતો કરીને જવા દો છો, ક્યાંથી ચાલે સાહેબ? દસ દિવસનું અલ્ટિમેટમમાં અમારી પાંચ માંગણીઓ છે.
અલ્ટિમેટમ દઈ છે.
જો આ પાંચ માંગણીઓ અમારી ના સ્વીકારણી તો ચોક્કસ અમે જ્યાં સુધી નહીં પડે ત્યાં સુધી અમે તમારી સામે આંદોલન કરશું, ધરણા કરશું. તમને ઓફિસમાં સાહેબ અહીંયા આવવા નહીં દે એટલી અમે સંખ્યા લઈને આવશું. વિદ્યાર્થીઓના સાહેબ ભોગે કોઈ પણ વસ્તુ ના ચાલે સાહેબ. તમને ખબર છે ઓગસ્ટ મહિના સુધી ચોપડાઓ ના વિતરણ થયા હોય ત્યારે પલળવાનો સાહેબ જે પ્રક્રિયા થઈ, જે પૂર આવ્યું એ સમજી શકાય એવી વાત છે.
ઓગસ્ટ મહિનામાં જ ચોપડા આવ્યા, બાર તારીખે અને અઢાર તારીખે, સિત્યાવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખે પૂરનો પ્રશ્ન ઉપસ્થિત થયો.
હા બરાબર.
હા હા
અંદાજિત પંદર એક દિવસનો વચ્ચેનો ગાળો એવો આવ્યો કે જેમાં પુસ્તકનું વિતરણ નથી થયું. એટલે જે પણ દાખલા તરીકે રિપોર્ટ છે ઓલરેડી હું તમને કહું છું સબમિટ થઈ ગયો છે. નંબર એક,
તો સાહેબ રિપોર્ટ જાહેર કરો ને સાહેબ, સાહેબ રિપોર્ટ
તમે સરકારને કીધું સાહેબ પલળી ગયા તો નવા ચોપડા મગાવ્યા સાહેબ તમે?
રાજ્ય સરકારમાં રિપોર્ટ જાહેર કરી દીધો છે, ત્યાંથી જે સૂચના મળશે સો ટકા
જાહેર કરો ને. જે પણ અધિકારી હશે, અમે જેમ તમારી પાસે આવ્યા છીએ એમ એની પાસે પણ જશું સાહેબ.
અરે સાહેબ, તમે રાજ્ય
ત્યાંથી જે
તમારી નબળાઈ સાબિત થાય ને
સરકારનું
સૂચના મળશે ને એ
સાહેબ.
તમે રાજ્ય સરકારનું ન કરો, તમારું
પ્રમાણે પગલા લેશું.
અમારા પગલા સાહેબ
તો કરો,
તમારું તો કરો
આની ઉપર ત્રણ
તમારું કરો.
સાહેબ, રાજ્ય સરકાર
મહિના થયા, તમે પગલા નથી
તમે સરકાર
કરશે એ કરશે
લીધા કાંઈ.
સરકાર તો એની રીતે કરશે, તમે શું કરો છો એ તો કયો
ત્રણ મહિના થયા.
સાહેબ. આપની જવાબદારી છે પુસ્તકો વિતરણની
કે તમે ખાલી વા સરકારના આધારે બેઠા રહ્યો છો.
સરકારને તમે કીધું આ પલળી ગયા તો
જવાબદારી આપની છે
તમે તો તમે શું કરો છો એ તો કયો.
નવા પુસ્તકની માંગણી કરી?
સાહેબ. નવા
તમે શાસના અધિકારી
હવે
પુસ્તકોની માંગણી
ઉપર કાર્યવાહી કરવી છે?
શું સાહેબ સત્ર પૂરું થઈ ગયું?
ત્યારે જ થઈ ગયું, ત્યારે
બસ સત્ર પૂરું થઈ ગયું સાહેબ, પણ સત્ર પૂરું થઈ
પણ તો સાહેબ જે
થઈ ગયું.
ગયું.
હજી પુસ્તકો નથી દીધા આપને?
વિદ્યાર્થીને શું કરવાનું?
હજી પુસ્તકો
અત્યારે સેકન્ડ
જેને તપાસ સોંપી છે ને સાહેબ, ઈ તપાસની અધિકારી છે ને ઈ ભ્રષ્ટાચારી છે ને ઈ સંડોવાયેલા છે.
નથી દીધા આપને?
અમારો ખુલ્લો આક્ષેપ છે તમારા ઉપર.
સાહેબ, સાહેબ જો વિદ્યાર્થીઓને સાહેબ અમે આપના ઉપર વિશ્વાસ રાખીને જ્યારે બનાવ બન્યો ત્યારે એમ રહ્યું કે સાહેબ કમિટીની રચના કરી છે, આની તપાસ થશે, બધું થાય, પણ સાહેબ આ તો ડીંડક જ હાલે છે.
સાહેબ, આ ગરીબ વિદ્યાર્થી જો કોઈ ગરીબ વિદ્યાર્થી ચોપડા છે, બાકી પ્રાઇવેટના છોકરા નથી કોઈ.
આ
ત્રણ મહિનાથી આ ડીલે ચાલે છે.
બોલો,
એકના માથે બીજાના માથે કલાક
ત્રણ મહિનાથી
શાસના અધિકારી મારે તપાસમાંથી નીકળી જવું જોઈએ એને એને તો એવા તો નાટક છે.
ચલાવણ કરો છો સાહેબ. અને સાહેબ નીકળી જાય છે તો ચાર જણાની કમિટી છે, તમે તો સાહેબ અત્યારે
એક અધિકારી તપાસમાંથી નીકળે, એક અધિકારી રજા ઉપર ઉતરી જાય.
ફાઇલ, આ સરકારી ફાઇલો અહીંથી ગુમ થઈ જાય, તમારી ફાઇલો અહીંયા હા, અને જો સાહેબ,
રિપોર્ટ જમા થઈ ગયો, અધિકારીઓ વગર રિપોર્ટ કેમ જમા થાય સાહેબ? કમિટી વગર મૂકશું અમે સાહેબ, એમાં ક્યાંય દબાવવાના નથી. અને તમે જ્યાં સુધી સાહેબ આ કરશો ત્યાં સુધી અમે નહીં ચલાવી લે.
અને જો આ શાસના અધિકારી ઉપર તમે કાર્યવાહી નહીં કરી ને તો આ તમારા જ
અને હજી કહું છું સાહેબ, આપ ગુજરાતના સૌથી નબળા અને ઢીલા શિક્ષણ અધિકારી છો, છો ને છો જ.
છો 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 એટલે જ અમે તમને આ નબળાનો એવોર્ડ આપી, આ નબળાનો એવોર્ડ આપી.
હું તમને હજી કહું છું સાહેબ, અમે તમને એવોર્ડ આપીએ છીએ. હવે સાહેબ હજી તમને કોઈ દસ દિવસનો અલ્ટિમેટમ છે સાહેબ, અમે
દસ દિવસમાં સાહેબ આ છેલ્લું
અમે અગિયારમા
દસ દિવસ પછી જો પગલા
અલ્ટિમેટમ છે તમને.
દિવસે પાછા આવશું.
નહીં થયા તો અમે આવશું. સાહેબ આપને વિનંતી છે, હજી એકવાર વિનંતી કરીને સાહેબ કે સાહેબ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેજો, એવા અધિકારી ન બનતા કે કોઈ કે એ રીતના કામ કરજો.
ચોક્કસ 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 લેવાશે, ચોક્કસ લેવાશે,
સાહેબ, હવે ફાઇલ ખોવાય ને એવા નાટક બંધ કરી દેજો.
લેવાશે.
સાહેબ આ ફાઇલ બાઇલ ખોવાય એવું ના કરે.
હવે નાટક બંધ કરી દેજો.
અને આ બંધ થોડુંક કાંઈક રહેમ રાખો, ગરીબોના વિદ્યાર્થીઓના છોકરા છે, ક્યાં ક્યાં પગે પાવે ભરાશો? આવ સરકારના પીઠું ન થઈ જાવ. પહેરી લ્યો નકર.
ગત ઓગસ્ટ માસની અંદર જામનગરમાં એક પુસ્તકો પલળી જવાનું પ્રકરણ સામે સામે આવેલું. પૂરની પરિસ્થિતિ હતી જેની અસર તમામ લોકોને થઈ હતી, જેનાથી આપણે સૌ વાકેફ છીએ. અને આ પુસ્તકો પલળી જવાનું પ્રકરણથી પણ jamnagar તમામ લોકો વાકેફ છે. ત્રણ મહિના જેવો સમય વીતી ગયો હોય, આઠથી નવ હજાર જેટલા ગરીબ વિદ્યાર્થીઓના પુસ્તકો પલળી ગયા હોય, એની તપાસ સમિતિ રચાતી હોય, ચાલુ તપાસે અધિકારીઓ રજા ઉપર જઈ, ત્યારબાદ એક અધિકારી એમાંથી રાજીનામું આપે, ત્યારબાદ તપાસનો રિપોર્ટ કોઈની જાણ બહાર સીધે સીધો સરકારમાં જમા થઈ જાય, કોણ અધિકારી આમાં સામેલ હતા, કોની જવાબદારી હતી, શું પગલાં લીધા તે જામનગરની જનતા સામે, વિદ્યાર્થીઓ સામે મૂકવામાં ના આવે, એક પ્રેસ રિલીઝ કરવામાં ના આવે કે શું પરિસ્થિતિ બની છે. આ પ્રકારનું તપાસના નામે ડિંડક ઘણા સમયથી જામનગરના પ્રાથમિક શિક્ષણ અધિકારી કરી રહ્યા હતા. આના આધારે તપાસ સમિતિની ફાઇલ પણ ખોવાઈ જાય. એના આધારે અમને એવું લાગ્યું કે આ તપાસ સમિતિ જે ખાલી ને ખાલી ડિંડક કરી રહી છે, માટે આજે યુવક કોંગ્રેસના એનએસયુઆઈના માધ્યમથી અમે જામનગરના જિલ્લા શિક્ષણ અધિકારીને ગુજરાતના સૌથી નબળા અને ઢીલા શિક્ષણ અધિકારીનો એવોર્ડ આપેલ છે. એટલે આપેલ છે કે ત્રણ ત્રણ મહિના સુધી જેન્યુન વાત, વિદ્યાર્થીઓનો પ્રશ્ન હોય અને અધિકારીઓને છાવરવા માટે થઈને વિદ્યાર્થીઓની વાતને ન્યાય ન આપી શકતા હોય તો આનાથી વધારે ઢીલા અને નબળા શિક્ષણ અધિકારી કોઈ હોઈ ના શકે. પાંચ માંગણીઓ પણ અમે કરેલ છે. તપાસ સમિતિનો રિપોર્ટ જાહેર થાય, અધિકારીઓ જે દોષિત છે તેના પર પગલાં લેવામાં આવે, વિદ્યાર્થીઓના પુસ્તકો પહોંચાડવામાં આવે, દસ દિવસનું અલ્ટિમેટમ પણ આપેલ છે. જો હજી પણ ઢીલાસ અને હજી પણ ધીરા જો આ શિક્ષણ અધિકારી રહેશે તો ઉગ્ર આંદોલનો, આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન શિક્ષણ અધિકારી સામે થશે. જય હિન્દ, જય ભારત.
આજે એનએસયુઆઈના ઘણા બધા મિત્રો છે એ પુસ્તક પલળી જવાના મામલા બાબતે એમની તરફથી ઉગ્ર રજૂઆત કરવામાં આવેલી છે. દસેક દિવસમાં તપાસ પૂરી કરી અને જે પણ જવાબદાર છે એની સામે કાર્યવાહી થાય અને સાથે સાથે જે પણ પલળેલા પુસ્તકો છે એ વિદ્યાર્થીઓ સુધી પહોંચે એવી એમની રજૂઆત છે આજે કરવામાં આવેલી છે. મીડિયાના માધ્યમથી એટલું ચોક્કસ જણાવીશ કે સમિતિની રચના કરી હતી, જેમાં શાસનાધિકારી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, એસએસએના અમારા કન્વીનર અને કેળવણી નિરીક્ષક, ચારે ચાર મિત્રોમાંથી ત્રણ મિત્રો જે છે એ એમના તરફથી રિપોર્ટ સબમિટ થયો. એ જે રિપોર્ટ આપણી પાસે આવ્યો એના આધારે આપણે રાજ્ય સરકાર અને સમગ્ર શિક્ષા ગાંધીનગર છે એ રિપોર્ટ કરેલો છે અને રિપોર્ટના આધારે આપણે જે પણ જવાબદારો જે છે એમની પણ જવાબદારી આપણે નક્કી કરેલી છે અને એ બાબતે ગાંધીનગરથી જે પણ સૂચના મળશે એ પ્રમાણે આગળની કાર્યવાહી તમામ સમક્ષ કરવામાં આવશે.
સર, ખાસ કરીને એનએસયુઆઈ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ઢીલી નીતિ રાખવામાં આવી છે તપાસમાં.
કોઈ પણ તપાસ છે એ ન્યાયિક પ્રક્રિયા છે, એટલે એમાં જેની સામે દોષારોપણ થયું હોય એને પણ ચોક્કસ સાંભળવાના હોય, સાથે સાથે સમિતિના જે સભ્યો હોય એ સભ્યોમાં પણ ક્યાંક ને ક્યાંક મતમતાંતર હોઈ શકે એવું મારું નમ્ર મંતવ્ય છે. એટલે એ બધાને ધ્યાને લેતા ક્યાંય ઢીલાસ રાખવામાં આવેલી છે એવું તો નથી, પણ હા, વચ્ચે વેકેશનના સમયગાળાને કારણે થોડો સમય જે છે એ વધારે પસાર થયો છે. સમિતિના સભ્યોએ, ત્રણ સભ્યોએ ઓલરેડી રિપોર્ટ સબમિટ કરી દીધો છે અને રિપોર્ટમાં તટસ્થ રીતે રિપોર્ટ કરેલો છે અને એ રિપોર્ટ આપણે સમગ્ર શિક્ષા ગાંધીનગર અને રાજ્ય સરકારમાં સબમિટ કરેલો છે.
એનએસયુઆઈ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો, શાસનાધિકારી ખુદ આમાં સામેલ છે.
જે પણ છે, જે પણ ઇસ્યુ એમના તરફથી આવ્યા, એમની જે પણ રજૂઆતો શાસનાધિકારી શ્રી તરફથી આવેલી છે એ પણ ગાંધીનગર સમગ્ર શિક્ષાને આપણે રજૂઆત કરેલી છે આ બાબતે.
સર, કોઈ ફાઇલ ગુમ થયાની વાત હતી. ફાઇલ જે જેના સામે તપાસ થાય છે તેની પાસે કોઈ ફાઇલ પહોંચી ગઈ છે?
ફાઇલ જે છે આની પહેલાં પણ મેં કીધું હતું કે ક્યાંય કરતાં ક્યાંય કોઈ કચેરીમાં ઇનવર્ડ લેવામાં આવેલી નથી. ફાઇલ જે છે એ માની લો કે પૂર્તતા ન હોય તો એ સમિતિના જ સભ્ય સમક્ષ રજૂ કરે અને સમિતિના જ સભ્ય જે છે એમણે એ ફાઇલ પૂર્તતા માટે આપવામાં આવેલી હતી. એટલે ફાઇલ ગુમ થઈ ક્યાંય કરતાં ક્યાંય સરકારી કચેરીમાં એ ઇનવર્ડમાં લેવામાં નથી આવી. અને બીજું કે જિલ્લા શિક્ષણ સમિતિ હોય કે ડીપીસી હોય, જે પણ દાખલા તરીકે ફાઇલ હોય એ રિપોર્ટ સાથે જ સબમિટ થાય અને રિપોર્ટ સાથે જે ફાઇલ સબમિટ થાય એ સબમિશન અંતિમ ગણી શકાય. એટલે ફાઇલ જે છે એ સમિતિના સભ્ય દ્વારા જ પૂર્તતા અર્થે બીઆરસી કોઓર્ડિનેટરને પરત આપવામાં આવેલી હતી એવું પણ એમનું લેખિત કહેવાનું થાય છે.
સર, આક્ષેપ એવા પણ કરવામાં આવ્યા છે.
જે જવાબદાર છે તેની તરફેણ.
સમગ્ર તપાસ છે એ પુનઃ કહીશ, તટસ્થતા સાથે જ જોડાયેલી છે અને તટસ્થપણે જ તપાસ કરવાની થાય અને થયેલી છે, અને એ જ પ્રમાણે કોઈ પણ જવાબદાર જે છે એની બચાવવાની કોઈ જ એવી કોશિશ નથી થઈ. તપાસ સમિતિના સભ્યોએ પણ તટસ્થ રીતે રિપોર્ટ કરેલો છે અને એ જ રીતે તટસ્થ રિપોર્ટ જે છે આપણે રાજ્ય સરકાર અને સમગ્ર શિક્ષા અભિયાન ગાંધીનગરને જમા કરાવેલો છે.
સાહેબ, કેટલા દિવસમાં રિપોર્ટ પરત કરશે ને શું પગલાં લેવામાં આવશે જવાબદાર?
Within a week or so, એકાદ અઠવાડિયાની અંદર ગાંધીનગર એસએસએ તરફથી જે પ્રમાણે સૂચના મળશે એ પ્રમાણે આગળની કાર્યવાહી જવાબદાર સમક્ષ કરવામાં આવશે.